નમસ્કાર મિત્રો, મનોદિવ્યાંગનો આશરો એટલે માનવ પરિવાર ટ્રસ્ટ અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની મુલાકાતે જે મહેમાન આવ્યા છે, અ, કહી શકાય ઇન્સ્ટાગ્રામના એક કિંગ કહી શકાય એવા એક મહેમાન આવ્યા છે. આવો એ મહેમાન પાસેથી પહેલા એનો ટૂંકો પરિચય મેળવશું. અ, આપનું નામ જણાવશો?
હું જયદીપ પરમાર.
અને અ, ત- તમારા ઇન્સ્ટાગ્રામની એક આઈડી તમામ દર્શક મિત્રોને પણ જણાવશો?
જી, હું લેખકનું કાર્ય કરું છું. ઇન્સ્ટાગ્રામ પર તમે મને કલમખોર ટેલ્સના યુઝર નેમથી ફોલો કરી શકો.
અને અ, જયદીપભાઈ, તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની વિઝિટ કરી, આ સંસ્થા કેવી લાગી?
બહુ સરસ, એમ કહી શકાય કે માનવોને આશરો આપે છે, બહુ સારી વાત કહેવાય. બહુ સરસ આશ્રમ છે, સારી સુવિધાઓ છે, દરેક વ્યક્તિને તો સારી સેવાઓ મળે છે.
અને વિશેષ જયદીપભાઈ, સોશિયલ મીડિયાના જે યુઝર્સ છે અ, એના માટે તમે શું સંદેશો આપ આપશો?
જી બિલકુલ, આપણે એક પરમ ધર્મ આપણે ભૂલી રહ્યા છીએ બીજા ધર્મોની આડમાં, એટલે આપણો પ્રથમ ધર્મ છે માનવ સેવા. એટલે માનવોની જે સેવા કરે છે એવા વ્યક્તિઓને હંમેશા સપોર્ટ કરો. માનવ સેવાની આઈડી તમને નીચે કેપ્શનમાં કે મળી જશે, એમને ફોલો કરો ખાસ.
અને અ, જયદીપભાઈ, અ, તમારા જે ઇન્સ્ટાગ્રામની આઈડી પર ફોલોવર્સ છે તો અ, એ લોકોને તમે પણ રિક્વેસ્ટ કરી શકો કે આ માનવ પરિવાર ટ્રસ્ટની જે આઈડી છે, માનવ પરિવાર ટ્રસ્ટ બે હજાર તેર, જે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો એને ફોલો કરી શકે માટે.
બિલકુલ જી બિલકુલ બિલકુલ. આપણે ઘણી વખત સ્ક્રોલિંગમાં ગમે તે વ્યક્તિ આવતો હોય, એના ટેલેન્ટ બતાવતો હોય, એને પણ ફોલો કરતા હોઈએ તો આ તો સેવાનું કામ કે આપણી ફરજ આવે, એટલે ચોક્કસ આ આઈડીને ફોલો કરો. આ રીતે તો સપોર્ટ કરી જ શકીએ.
અને અ, જયદીપભાઈ, તમે જે આખી સંસ્થાની વિઝિટ કરી, તમને કોઈ એવું ચિત્ર લાગ્યું કે તમારા મનને કંઈ પ્રભાવિત કર્યું હોય?
જી બિલકુલ, અહીં કલા એ આપણો વિષય છે, એટલે અહીં ઘણા બધા કલાકારો છે, પ્રભુજીઓમાંના ઘણા બધા કલાકાર છે, તો એ વ્યક્તિઓને આપણે ચેનલમાં મૂકીશું, ચોક્કસ એમને હાઇલાઇટ કરીશું. એટલે આવા સરસ પ્રભાવિત વ્યક્તિઓ અહીં મળે છે તો ખાસ એમને આશરો મળે છે, તો એને સપોર્ટ કરો અને આવી રીતે તમારી તરફથી જે બનતી હોય એવી સેવા કરો.
તો મિત્રો, આ હતા આપણી સાથે જયદીપભાઈ. અ, ખૂબ સારા એક લોક સાહિત્યકાર છે અને એક સારા લેખક પણ છે અને માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ અને મુલાકાતે આવેલા હતા. અ, મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની કોઈ પણ વધારે માહિતી માટે ડિસ્પ્લે પર આપેલા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. Thank you જયદીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.